ખાલી થઈ જશે ખેતરો બધા.
આપણે તો બે મહિને ખેતરમાં હે.
હમ
પેલું શું કરવા આયેલા આપણે? તમાકુ ખંજેરવા.
તમાકુ ખંચેરવાયેલા તે ખેતરની અંદર હવે ખેતર ખાલી થઈ ગયું છે, એટલે આમ તો જોવાનું નહીં થતું એવું થઈ ગયું, કારણ કે લીલું છમ ખેતર હોય ને તો ગમે. અને હવે ફરી પાછું વરસાદની સિઝન આવશે એટલે ફરા કંઈક ને કંઈક કંઈક ને કંઈક તો નહીં મરચી જ કરવી છે. વિચાર તો મરચી જ કરવાનો છે ફરી, પણ જોઈએ.
પેલો દંડો રહી ગયો છે ને, આ દંડો રહ્યો
હે રહી ગયું ને, ચાલશે, વાંધો નહીં. કે લઈ જાય કોઈ
લાય તો કોઈ ના જતું.
બસ.
ચાર બેઠેલા છે એટલે વાંધો નહીં.
હમ અને હવે રાગ આવે ને તો આ બાવરીઓ હું જોરી કાઢીએ. હે
આ ઓકલો દાદો ને એમાં આયેલા તે કાપ્યો છે તે દાડે.
હમ ઓકલો અને બાવરીઓ બે જોરી કાઢી એટલે લાકડોનો લાકડો થઈ જાય અને એવું એ થઈ જાય, આપણે ખેતર સાફ થઈ જાય.
બાવરિયા તો જેઠમાં એને ચોરવાનો
હે ઓકલો મોટો થઈ ગયો છે,
આવડે નહીં.
બાવરીઓ મોટો થઈ ગયો છે.
આખો હોરી
જુઓ નહીં.
જેઠ મહિને હોરી કાઢવાનો.
હમ પેલો બેન મસ્તી ઊભી છે, બરાબર જોરદાર. શું મોટો
બે આવો.
પડો ના. હા
પડવા જેવું જ થઈ જાય છે.
હમ
એ ગયો પુષ્પા. इस पे इस पे कुछ भी नहीं दे। मेरा होते एक परिंदा भी पर नहीं मार सकता। आवाज तो आ रही है।
किधर से आ रही है?
वो रहा परिंदा, पकड़ो उसको।
हाँ
परिंदा को पकड़ो, परिंदा को पकड़ते हैं।
ને આવું કંઈક ખેતર આપણું થઈ ગયું છે, નકરી માટીને નકરો રૂડો. હે
ગોર
માટીનો ગોર જ છે હવે તો નકરો ખેતરમાં.
કશું છે નહીં.
આપણે ભાઈબંધોની કોમેન્ટો આવતી કહેતેલા કે ખેતર બાજુ ચમ નહીં જતા, પણ આપણે ખેતરની અંદર શું પેલી મરચીઓ કરેલી ને એ કાલ લીધી, ફરી ખેતરમાં કશું આવવાનું મતલબ હતું નહીં, કશું પાક જ ન હતો નહીં, એટલે આવવાનું કશું મતલબ નહોતો. એટલે મેં કીધું ચલો હવે અવઢેના નહોતા આવતા, પણ ફરી પાછું કોમેન્ટો આવી કે ખેતર બતાડો, તો મેં કીધું ચલો જઈએ ખેતરમાં, ઓટોય મારતા આવીએ અને ભાઈબંધોને બતાવી દેવાય કે ભાઈ ખેતરમાં હવે આવું છે, હવે તો વરસાદ બરસાદ પડે અને નવું વાવેતર કંઈક કરીએ તો આને પાછું દરરોજ ખેતરમાં આવવાનું થશે. અહીં બાજુ પાણીની થોડી અછત છે, એટલે શું છે ઉનાળાની અંદર કશું પાક થતો નહીં. નહીં પાણી હોય ને તો તો પાછું ઘણું થાય.
ખાલું ભેંસોનું નાખવાનું કહેતેલા, પણ દૂર દૂર સુધી કશું દેખાય છે તમારા ક્ષેત્રમાં?
હા, ભેંસોને ખાવા માટેનું ઘાસ જો કરી દઈએ ને તો તો પાછું વેચાતું વેચાઈ જાય છે, વેચાય ખરું, પણ એ બાજુ શું કોઈના ખેતરમાં કશું કોઈ કરતું નહીં, બધો ખેતરો ખાલી. અને આપણે એકલા જો આટલામાં કરીએ ને કશું લીલું કરીએ તો ફરી રોજ ને ભૂંડો ને એવું બધું, ભૂંડ તો જો કે ના ખાય પણ રોજ ને ગાયોને આવે ને બધું રમણ ભમણ કરી જાય, એટલે આપણે એકલા પડીએ છીએ, એટલે ખેતી કરવાનું કશું નહીં મજા આવતી. બે ચાર ખેતરોવાળા હોય નજીક તો તો પછી શું બધા રાતે સૂઈ રહે ને તો આપણે આવીને સૂઈ જઈએ તો વાંધો ના આવે.
પપ્પા ઉઠું આ
એકલા એકલાને થોડું ઓકવર્ડ પડે એમ હોય તો કશું બીક જેવું તો કશું નહીં, પણ એકલા એકલાને ના મજા આવે. ગમે એટલું સૂઈ રહીએ તો એ રોજ ફરી આવીને ખાઈ જાય એમ.
પપ્પા ઉઠાવવા
ના ઉઠાવાય, વજન એટલો બધો ઉઠાવાતો હોય
ના ઉઠવાય એવું.
ઉઠાઈ ગયું તા હમ કિરને લગે
ના ઉઠાવાય એવું.
પગમાં પડશે.
અને પડશે તો વાગશે, પગ પગમાં વાગશે ત્યાં તો.
ને સંભલને લગે.
અને હવે થોડું ઠંડક વરી છે, હે દાડો બુડ્યો તા છ વાગ્યા મિત્રો, છ વાગ્યા એટલે થોડીક ઠંડક વરી છે, કારણ કે તાપ જ એટલો બધો પડે છે.
બે જા.
હવે તો ઉનાળો સખત ચાલુ થઈ ગયો છે, બરાબર ગરમી પડે છે.
થાક નહીં લાગતો? ચાલનો રમણે ચડ્યો છું.
હે તુષારભાઈને ભોળે છે આપણી મમ્મી.
એ કેટલો મોટો થઈ ગયો.
હા મોટા થઈ ગયા હવે તો તમને પહેરાવાના છે.
નહીં ના તો ગરમી ગરમી થઈ ગયો.
જો વિપુલભાઈ ચેવડા મોટા થઈ ગયા છે ને.
તા મોટા વિપુલભાઈ બધે માપ જ કરે ઘેર.
હા ઘેરે માફ કરે ને અહીં માફ કરે એવું છે.
મમ્મી હું બી થાય માફ કરું.
ના નહીં કરવો.
ના અમારે તો નહીં કરો, તું મોટો બસ, વગર માપે કહી દીધી તું મોટો, વિપુલભાઈ મોટા.
હું તો આટલા આવી ગયો મમ્મીને.
પેલા વિપુલભાઈ નાના છે ને
એ પપ્પા કરતી મોટો.
હા
તો વિપુલભાઈ પેલા પૈણાવશું, ફરી તુષારભાઈ પૈણાવીશું ફરી.
ના એવું નહીં, એ તો વારા ફરતી વારો, જેનો નંબર આવે એનો પહેરાવાનો એવું છે.
ના બેને હંગાત જ હંગાત જ પૈણાઈ દેવાના.
અંગત પહેરાવે તો હાથ અંગત
હવ
ના
પહેરાવી દઈશ.
તો
ના
તુષારભાઈ ના કે ચમ ના
તુષારભાઈ નું કેવું એવું છે કે હંગાત પૈણાઈએ ને તો કે ફરવા ના મળે, એટલે આગળ પાછળ ફરવા
ચમ કઈ પરવાના નંબર.
એટલે જો ઓન લગ્નમાં મારે ફરવાનું, મારા લગ્નમાં આને ફરવાનું.
હા
આ બેનો એક હંગાત હોય તો પછી
તો ફરવા ના મળે.
બોલો.
પણ એક વાત કહું હે, વાપરો ને તમે, આ તો પૈનવાની વાત કરે છે તો તમારે ભણવાનું નહીં હજુ.
હા મન તો પૂછો પણ કે હંગાત પહેરાવાનો છે કે ભાઈ છૂટા છૂટ?
ભણો છો તમે કાઢી વાત તો વા તમે વાત તો કાઢી.
હજુ ભણો પછી પહેરવાની વાત.
પણ જોવો તો ખરા, અમને પૈનવાની કેટલી ઉતાવળ.
હમ એવું છે. ના ના પેલા બનાવવાના છે, તો બનાવી ગણાવીને ફરી એમની આપણે પગ પર ઊભા થાય તાને પહેરાવાના ઉઠે કશું.
ઊભા જ છીએ પગ પર, પગ પર ઉપર જ છીએ પપ્પા,
આવું કંઈક ખેતર થઈ ગયું છે, ઠંડુ વાતાવરણ થયું છે એટલે થોડી વાર ગપ્પા
વિપુલ શું કે છીએ
પગ પર ઊભા જ છીએ.
થોડી વાર બેઠા હવે વાતો કરવા, ફરી પાછા નાહી જઈશું ઘેર.
તો પગ પર ઊભા છીએ. જો પોતાના પગ.
એમ પગ પર નહીં તું સારું, એ પગ પર અલગ આવે.